7 દિવસ સુધી આપણે ઈમાનદારીથી બસ કથા સાંભળ. અને ગઈકાલે બાએ કીધું મને કે ઘણા બધા વ્યક્તિ એવા છે કે આમાં પહેલી વાર હરિદ્વાર આવ્યા છે. અહીંયા હરિદ્વાર આવ્યા છો એટલે ખાસ કરીશ તમને બધાને, એ બીજું કાંઈ થાય કે ન થાય, 2 વખત ગંગાજીમાં ડૂબકી મારવા જાજો. આ શરીર સાથ આપતું હોય તો હા હા એ ધ્યાન રાખવું પાછું. બીજું, ગંગાજીના કિનારે આવ્યા છો એટલા માટે હરિદ્વારમાં 3 જગ્યા એવી છે બા કે 3 જગ્યાએ આપણે સ્નાન કરવું જોઈએ. હરિદ્વાર અને ઋષિકેશમાં 3 જગ્યા એવી છે જ્યાં સ્નાન કરવું જોઈએ. આપણા તીર્થ તર્પણમાં લખેલું છે, ગંગા દ્વારે કુશાવર્તે બિલકે નીલ પર્વતે સ્નાત્વા કનખલે તીર્થે
સ્નાત્વા કનખલે તીર્થે પુનર્જન્મ વિદ્યતે,
પુનર્જન્મ વિદ્યતે.
પુનર્જન્મ
પુનર્જન્મ વિદ્યતે.
વિદ્યતે.
આ જેટલા જેટલા આવ્યા છો ને હરિદ્વારમાં 3 જગ્યાએ સ્નાન ખાસ કરજો. એક તો સૌથી પહેલા ગંગા દ્વારે કુશાવર્તે, કુશાવર્તે એટલે હરકી પોડી, જ્યાં આજે હોતે મહાઆરતી થાય છે. આજે પહેલો દિવસ છે, આજે આરતી કરવા નહીં જતા, પણ કાલથી આરતી કરવા જાજો. ગંગાજીની આરતી બહુ સૌભાગ્યશાળી વ્યક્તિને દર્શન કરવા મળે છે. તમે ખૂબ ભાગ્યશાળી છો કે ચૈત્ર મહિનામાં આ દિવસોમાં તમને કથા સાંભળવા મળે છે અને ગંગામાં સ્નાન કરવાનો પણ મોકો મળે છે. લોકો ચૈત્ર મહિનામાં ભાગવતની કથા શું કામે બેસાડે ભાઈ? પિતૃની મુક્તિ માટે, બરાબર ને? હવે પિતૃની મુક્તિ થાય કે ન થાય, અહીંયા આવ્યા ને એટલે આપણી મુક્તિ પાકી છે. પિતૃઓની મુક્તિ તો પછી થશે, પણ આપણે જીવતા જીવત મુક્તિ થવા માટે ગંગાના કિનારે આ ચૈત્ર મહિનામાં પવિત્ર દિવસો છે સાહેબ. એક પણ દિવસો જેવા તેવા નથી હો, આ બધા દિવસો બહુ સરસ મજાના છે. આજનો દિવસનો અતિ મહત્વ છે. એમ કાલનો દિવસ પણ, આજે સવારે પણ ઘણા લોકોને જોયા સ્નાન કરવા જતા હતા. મેં જે લોકો ગયા એની માટે બહુ સારી વાત છે. ગઈકાલે પણ તમે બધા ગયા હતા સમૂહમાં. આ બધા જ દિવસો, એમાં છેલ્લા દિવસે હનુમાન જયંતિ છે. તમને બધાને ખબર, આપણી કથાની પૂર્ણાહુતિ થશે ત્યારે હનુમાન જયંતિ છે. અને પૂનમના દિવસે ગંગામાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ બતાવ્યું છે.
અને આપણે એ સ્નાન પણ આપણને બધાને ભાગ્યશાળી છે મળશે. મૂળ વાત છે, ભૂલાઈ ન જાય એટલા માટે હરિદ્વારમાં આવીએ તો ત્રણ જગ્યાએ સ્નાન કરવું જોઈએ. સૌથી પહેલા હરકી પૌડી ઉપર, કુશાવર્ત એટલે હરકી પૌડી. બીજું કનખલની અંદર જે જગ્યાએ દક્ષ પ્રજાપતિ યજ્ઞ કર્યો હતો, આજે પણ ત્યાં એ દક્ષ પ્રજાપતિનો યજ્ઞ ચાલુ છે. જે યજ્ઞની અંદર સતી મહારાણીએ પોતાનો દેહ બાળીને ભસ્મ કર્યો હતો, આજે પણ એ જગ્યા છે. અનુકૂળતા હોય તો ત્યાં હોતે સ્નાન કરવું જોઈએ. અને ત્રીજું સૌથી મહત્વનું, ઋષિકેશની અંદર પણ સ્નાન કરવું જોઈએ.